રાષ્ટ્રીય સિંધી સમાજના ઉપાધ્યક્ષ તરીકે જૂનાગઢના સોનલ બહેરાણીની નિમણૂક કરવામાં આવી. જૂનાગઢના ગિરિરાજમાં આવેલ સિંધી સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુંબઈ, શિરડી, અંજાર, રાજસ્થાન સહિતના અલગ અલગ રાજ્યો અને ગામોમાંથી સિંધી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં હાજરી આપીને કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. સિંધી સમાજની મહિલાઓના વિકાસ, મહિલાઓની આર્થિક ઉન્નતિ અને તેની પ્રગતિ થાય તેવા હેતુથી સિંધી સમાજ કામ કરી રહ્યો છે અને સમસ્ત સિંધી સમાજ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ અને વિકાસ માટે ખાસ મહિલા પાંખની રચના કરવામાં આવી છે અને આ મહિલા પાંખ દ્વારા સિંધી સમાજની મહિલાઓના વિકાસ માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે ઉમદા મહિલા પાંખ દ્વારા વિવિધ સેવાકીય ઉમદા કાર્યો થઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતના સિંધી સમાજના ઉપાધ્યક્ષ તરીકે જૂનાગઢના સોનલબેન બહેરાણીની નિમણૂક કરવામાં આવી છે. સૌ જ્ઞાતિજનોએ શુભેચ્છા પાઠવી હતી.
જામનગરથી ગેસ્ટો આવેલા છે, ગાંધીધામ, અમદાવાદ અને શિરડીથી ગેસ્ટો આવેલા છે. એ લોકોએ મારું સન્માન કર્યું છે અને મને જુનાગઢમાં સિલેક્ટ કર્યા છે ગુજરાતના ઉપાધ્યક્ષ તરીકે. હું જુનાગઢના ગુજરાત ઉપાધ્યક્ષ તરીકે સિલેક્ટ થઈ છું. મારું કામ છે મહિલાઓને આગળ વધારવું, મહિલાઓનું વધતું જતું શોષણ અટકાવવું, મહિલાઓને પોતાની રીતે ઇન્ડિપેન્ડન્ટ કરવું. હું મહિલાઓને ખૂબ જ આગળ વધારવામાં સહાયતા કરીશ. જે કોઈ મહિલાઓ એવી છે કે જેને કોઈ પણ લેવલે કોઈ પણ પ્રોબ્લેમ છે, એ લોકો મારી સાથે સીધો કનેક્શન પણ કરી શકે છે. તો હું સિંધી સમાજે મારા ઉપર જે ભરોસો મૂક્યો છે, જે મારા ઉપર મને સિલેક્ટ કરીને મને એક જવાબદારી સોંપી છે, એના માટે હું ખૂબ ધન્યવાદ પાઠવું છું અમારા સિંધી સમાજને. અને મને જે જવાબદારી આપી છે એ જવાબદારી પૂરી કરવામાં હું કોઈ કસર નહીં મૂકું, એવું મારું પ્રોમિસ છે સિંધી સમાજને. ધન્યવાદ.